જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે ચેલેન્જ વિડીયો કરવાનો હો, પણ હનો કરવાનો હો અને હું ચેલેન્જ હ એ ચેલેન્જની વસ્તુ લેવા માટે હું અને વિજય બે જણા જઈ રહ્યા હ. અને શની ચેલેન્જ કરવાની ને તમારે જોવું હોય ને તો ઠેડ સુધી અમારા બ્લોગની સાથે તમે જોડાયેલા રહેજો. તો અમે વિજયને બંને જણા શું વસ્તુ લેવા જઈએ છીએ અને ઘેર લાવીને હની ચેલેન્જ કરીએ છીએ ને એ બતાવીએ. પેલા શું લેવા માટે જઈ રહ્યા ને એ તમને આગળ બતાવીએ, બ્લોગમાં જોડાયેલા રહ્યો. જો વિજયને બે જણા ગાડી લઈ અને નીકળી ગયા ઘેરથી. આ અમારા ગામમાંથી ચાણસ્મા રોડ ઉપર જવાનો ડાયરેક્ટ રસ્તો હોય રહ્યો, શોર્ટકટ. તો મિત્રો, આ છે અમારા બજાર બાજુ આવેલું રોટલિયા હનુમાન દાદાનું મંદિર. આ મંદિર એક જ એવું હશે કે જ્યાં આગળ રોટલીઓ ચડે હનુમાન દાદાના, જોઈ લો. અને મિત્રો, આ જગ્યાએ ડાયરો કર્યો હતો ને, તો ડાયરામાં ખાસી બધી એવી રોટલીઓ આવી હતી, ઢગલા બંધ રોટલીઓ ને રોટલા ને બધું આવ્યું હતું. મિત્રો, તમે કદાચ એ રોટલી હનુમાન દાદાનો તમે ડાયરો જોયો હોય એના ખ્યાલ હશે. તો અમે એરા રસ્તે થઈને જઈએ છીએ ચાણસ્મા વાળા રોડ ઉપર. તો મિત્રો, જો વિજયજી ફોન કરીને પૂછે હ, એટલે આ નક્કી જ છે કેટલી લેવાની.
ત્રીસ કરવી ને? હોવા, ત્રીસ કરાવી દો, ત્રીસ.
હા, ઓયથી ગુલ્ફીઓ લેવાની.
દસ વાળી ત્રીસ. ઓકે, ત્રીસ કર દો, બરોબર. ત્રીસ લઈ લઈએ.
એ આયરી હતી કે બીજી લે?
એ નહીં, આપણે પેલી બીજી હતી એ જોઈએ આપણે. કઈ બતાવજો, અંદર આવી શકાય? હા, એ જ. આ હતી ને?
હમ હમ
હા, એ આ આ દસ વાળી ક્યાં ને?
એરી એરી
હા, હા, તો એ આલ દો, ત્રીસ કરી દો.
આ એરી. અમે મિત્રો એક વખત મેહુલને બે જણા આટલે ગુલ્ફી ખાઈ ચુક્યા હતા. અને આ હવે અમારા મિત્ર જુઓ. એ તમે વચવાથી લે હે, એ તમે વચવાથી
હવે આપણા મિત્રની દુકાન છે.
એવું હે એમ
હવે મિત્ર બહુ જ સારો શ્રીખંડ રાખે છે, મલાઈ મારીને.
એવું? પણ અમે તો બીજું લેવા, અમે ગુલ્ફી લેવા આયા.
હોવે. કુલ્ફી લેવા દે, ગુલ્ફી ખવડાવવા મને.
ખાઈ લો. એ જો આખું પેક પેકેટ જ લેવાનું.
એ બોલ્યો, શ્રીખંડ કરજે કિલો.
તો મિત્રો, ગુલ્ફી લઈ લઈએ પછી મળીએ.
શ્રીખંડ કા કિલો શ્રીખંડ ખાવ.
તો મિત્રો જો આ બાજુ ગુલ્ફી લઈ લીધી છે. હવે આ ગુલ્ફી લઈને જાહુ અમે અમારા લોકેશન ઉપર. અમારું લોકેશન તો અમારું ખર જ છે.
મિત્રો, ગાડી લઈને એટલા હતા કે ગુલ્ફી ઓગળી ના જાય. આમ તો બાઇક ઉપર આવે જ ને તો ગુલ્ફી કદાચ ઓગળી પણ જાય, ચમ કે ઉનાળો ચાલુ થઈ ગયો હો, આમ તમ તો કાઠ તડકો પડી રહ્યો. એટલે બરફ વાળો મિત્રો બંધ થઈ ગયો ખૂબ.
ચોકણ આયા કોમ્પ્લેક્સમાં તો.
તો મિત્રો, ફાઇનલી આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા. આપણા બધા એક્ટરો પણ તૈયાર છે અને હું ચેલેન્જ કરવાની ને હું તમને કહી દઉં. જો, આવો ગુલ્ફીને બે બોક્સ લાયા છે. જો, આરી ગુલ્ફી. આપણે ગુલ્ફી ચેલેન્જ કરવાની છે. એ પહેલા આપણે દરેકના નંબરની ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ અને કોનો કયો નંબર આવે છે એ જોઈ લઈએ. પેલા ચિઠ્ઠીઓ ઉલાડી દઈએ. લ્યો તા ચિઠ્ઠીઓ લઈ લો. હાલો તા.
ઉપડો. હે, અમે તો આયા.
આપણે બીજો.
એક નંબર બોલો ભાઈ.
એક નંબર નહીં આપણે.
બોલતો ભાઈ.
એક નંબર.
બે.
ત્રણ નંબર.
ચાર નંબર.
પાંચ નંબર.
કો નંબર.
હવે પાછળ મેં ચિઠ્ઠી લીધી તો પહેલો નંબર આવે, છેલ્લો નંબર આવે.
તો મળીએ પહેલા રાઉન્ડમાં મિત્રો.
તો મિત્રો, ચેલેન્જમાં ગુલ્ફી ચેલેન્જ કરવાની છે અને બે મિનિટનો સમય રહે, બરાબર? બે મિનિટમાં જે સૌથી વધારે ગુલ્ફી ખા એ વિજેતા ગણા.
હા,
ભાઈ, રેડી?
રેડી.
સ્ટાર્ટ.
તમારો ટાઈમ ચાલુ. આ કચરો લાવો, ખોખું બહાર કાઢી દો ને ચપલું ચપલું લાવજો.
ના ના, લાવું એ તો.
કોક લાવો. હા,
વાહ ભાઈ વાહ.
ઝડપ ઝડપ ટાઈમ જા. હા,
એટલે બોલતા રહેજો.
વીસ સેકન્ડ. ટાઈમ હાફ ઉપડ્યો. ત્રીસ સેકન્ડ.
લાવો કચરો આમાં નાખ.
વાહ લીલાજી, કોણી હું લેવી હો.
લીલાજી, ખાવાનું રાખો જોર.
ચાલીસ સેકન્ડ.
અને બહુ મસ્ત ના આપણે ટ્રાય કર્યો તો બહુ મસ્ત ગુલ્ફી વાળા.
શું થઈ?
લે મેહુલજીને બોલાવવાનું છે ને.
ફોન કરો, ચેલેન્જ ચાલુ એટલે આવી જાય
મેહોજી ના આવી.
આવી ના આવી.
આવી જાય.
આવી જાય.
ટાઈમ બોલો, ટાઈમ.
ફોગી યાર.
હેડો, એક મિનિટ.
બોલો,
એક મિનિટ.
ઉતારો કે
કેમ આમ ઊભા થઈ ગયા યાર?
શું થાય?
પાછું આવી ગયું લે.
ઠંડી લાગે યાર.
ચોથી ઠંડી લાગે યાર.
એક દસ.
કેદારનાથ.
હાય,
ફટાફટ બીજો નંબર કોણ? હા,
આપણે તૈયાર જ છે.
હેડો, એક વીસ.
તૈયાર જ છો ને? ગુલ્ફી વગર વળગી નહીં.
તમે ટાઈમ જોવો ને.
તમે ખાવામાં જોર રાખો.
અમે કહીએ
એટલે
એક ત્રીસ.
આવી જાઓ હળો, ચેલેન્જ વિડીયો ચાલુ થઈ ગયો હો અને ગુલ્ફી ચેલેન્જ રાશી આવી જાઓ ફટાફટ. અલ્યા, આમ બધા બોલાવો તમે.
એક બેતાળીસ.
શું થયું?
ગુલ્ફીની ચેલેન્જ છે, ગુલ્ફીની.
એક પચાસ.
એવું?
લીલાજી બે તો પૂરી કરો.
હા હા,
શું કે?
ખરેખર શું કરવાનું લીલાજી?
પતી ગયું. બે બે નાખે કે દોઢ.
સ્ટોપ.
લેડો રીસ્ટાર્ટ કરો. લ્યો આવી હેડો.
તો મિત્રો, બીજા નંબરમાં આયા હે director. Ready, start.
Ready ready.
વાહ ભાઈ વાહ, શું વાત છે! પંદર સેકન્ડમાં પૂરી થઈ જા. વીસ સેકન્ડ.
આ રેકોર્ડ બનાવશે.
આજો જાબીર.
એ તો ઠંડુ લાગતું નહીં પૂછી ગયા.
ના,
ત્રીસ સેકન્ડ,
ડાયરેક્ટ ઉતારી દેવાનું.
કેટલી ગાધી એ ગણજો.
હા બોલ્યો નહીં ને ગળો તો આપણો.
એક જ ગાધી.
મિત્રો તમારા લોક લાડીલા ભોલુભાઈ આજ બહાર ગયેલા હી એટલે વ્લોગમાં જોવા નહીં મળી.
એ હાલ ચોયની ચોય શેરીઓમાં ફરી રહે.
પિસ્તાલીસ સેકન્ડ.
આ ત્રીજી હું
હા,
ગણજો હાલો એટલે.
લ્યો, ના તૂટતી હોય તો આ આ લ્યો.
એક મિનિટ.
થોડી થોડી નાલો ભાઈ, થોડી થોડી નાલો.
ના, નહીં હાલવાનું એટલે સમય સમય બગડે નહીં બીજા.
અરે આજ જીતી એવું લાગે.
દસ થઈ જાય.
હે,
હવે કાકા તું વાર
આ ત્રીજી ના
એક વીસ.
પછી ના
બે જ ગાધી.
ચોથી આવે.
ચોથી
આવી આવી ચોથી આવશે.
પછી લઈ જવાનું.
લ્યો ચોથી.
ચોથી.
લ્યો તમે ગલત રીતે તોડો.
ચાર થાય
તું તોડી ના હાલ ભાઈ,
તો તો તોડીને તમારે ના
થોડી ના હાલો એમ.
તોડી નહીં હાલવાની. એક પચાસ.
એ ચોથી જ. હા
ચાર થઈ
ચોથી ચોથી.
તો તો ચાર જ હશે.
ચાર જ ચાર
પટાઈ દો પટાઈ દો અરે આખી
પછી
સ્ટોપ.
ચાર.
ચાર.
આઈ જો ત્રીજો નંબર કોણ હે?
મુ
આઈ જો તારા ડબલ સાહેબ.
તો મિત્રો, ત્રીજા નંબરમાં આયા હે લાલભા.
બાર
રેડી ભાઈ?
બારો
લઈ જા છોકરા, ફોન લઈ જા. ખાઈ જાય તને ખાવા લી, ખાઈ જા ઓકડી
રીલ ઉતારો.
થઈ જાય.
જા. તો સાફ કરી દે, કેમેરામેન ના દે.
લે ભાઈ, રેડી?
કેમેરામેન ભૂલી જાય તો પડે.
હાલ દે તો ઉતાર દે.
ગુલ્ફી ખાય છે ને કોકડી જા પેલી.
સ્ટાર્ટ.
નિકુલ, પેલા મેં પેકેટ લાવજે જલ્દી, લાવજે, પકડીને ઉભા રહેજે.
નહીં.
તો મિત્રો, પેલું બોક્સ ખતમ ખતમ.
વીસ સેકન્ડ.
ગણજો ગુલ્ફી, ગણજો. આ એક, આ બીજી આવી, આ બીજી આવી.
જતા એટલે નિકલ ના પડે.
અહીંયા કાઠું
કાઢું તો હોય જ કે.
અને જેને જેને ખવડાવીએ એ જ થઈ ગયા.
પૈ ઠરી જાતી છે ને.
ચાલીસ સેકન્ડ.
છે તને કહેવાય પણ
હવે ઓમથી ઓમ.
તારું બરાબર બોલું ઠંડી
ગુલ્ફી ટેસ્ટમાં મસ્ત ને હો ભાઈ.
પચાસ સેકન્ડ.
એટલે હું લાલભાઈ હેડી છી, પણ એક મિનિટ તો પૂરી કરી દે.
ના, બહુ કાઠું છે. મને ગમે એવું ઠંડુ ના લાગે તોય કાઠું પડી.
એક એક
ત્રણ કેટલી છે?
આ ત્રીજી આવી,
આ ત્રીજી હવે
મિનિટ ઉપર.
આ ત્રીજી આવી.
તો લીલાજી, અનબોક્સિંગ કરો જલ્દી.
એક દસ,
ત્રીજી આવી. ચાર,
આ ચોથી.
આ ચોથી. હા,
અરે પાંચ ઉપર તો ખાઈ, પાંચ તો ખાઈ, મિનિમમ પાંચ તો ખાઈ.
એક ત્રીસ, એક ચાળીસ,
આવી. જો તારી.
એ
આ પાંચમી.
અરે કાકડિયા ઉધી ઉતાર દો પાણી પીને.
ચાલો પાંચમી આવી, પાંચમી, પાંચમી, ફટાફટ ફટાફટ.
જલ્દી જલ્દી, ટાઈમ કો બા, ટાઈમ કો.
પંચાવન, એક પંચાવન.
હા, થાત પૂરી.
જ્યાં આવે.
તો
સ્ટોપ. સાડા પાંચ, સાડા
ના,
સાડા ચાર,
ચાર,
હાડા પર
સાડા ચાર,
સાડા ચાર.
હાડા છે.
હા, ચાર,
સાડા ચાર.
લખો ચાર પોઈન્ટ પાંચ. ચોથા નંબર વિનાજી, તમે શું
પાંચ નંબર.
ચોથા નંબર આવી જાઓ.
આઈ જાડો કંડાર.
હા, એના આપણે ગયા.
હા, કંડાર તો હવે નોમના નોમના થઈ ગયા ખાલી.
ચાર પોઈન્ટ પાંચ. બાપ પાંચ ખાયા તો આગળ થઈ જાય.
બે ખાઈ તો સારું, ત્રણ ખાઈ તો સારું. રેડી બા?
રેડી.
સ્ટાર્ટ. મેચ નાખી
બીજી પકડાવો.
આવી ગયો, આવી ગયો. હવે તો બધું આવી ગયું, આવી ગયો.
એ તો પેલા જ જબર હેડા. ઓહ વાહ ભાઈ વાહ,
એ પેલી તો પેલી તો ઠેરવી
જા
પંદર
નાખી.
ત્રીજી,
સેકન્ડમાં પહેલી પૂરી. તો તો આજ આવું આમ મેણું લાજી આવ્યું. મોહણી કો મોહણી.
ના, માલ હારો થોડી ઠોચીએ છે, માલ હારો ઠોચીએ છે યાર.
ત્રીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ, એવરેજ એવરેજ.
હે
ગળવા રાખો, ગળવા.
હે, ઠંડુ લાગુ એટલે લાગે, ઠંડુ લાગુ એટલે લાગે, પણ ખાવા જાઓ.
જા ત્રીજી.
ચાલીસ સેકન્ડ. વાહ ભાઈ વાહ, આજ રેકોર્ડ તોડશી. પિસ્તાલીસ સેકન્ડ.
આ ત્રીજી હે ને,
ગળો ગળો. વાહ તીજી.
હવે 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 ઠરી ગયું બે બાજુ.
આ ત્રીજી છે.
ખાલી બા જોર મારીને પોચ ખાઈ જો પોચ.
પોચ ખાઈ ગયો એટલે વાત પૂરી થઈ જાય.
હજુ વાર ઘણી.
હમ એક મિનિટ સવાઈ, એ એક મિનિટ.
કશો વાંધો નહીં.
લે ચોથી,
આ ચોથી હવે ખાલી એક મિનિટમાં બે જ લો હાથવી, બે જ લઈ રહ્યો એટલે પોચ થઈ જાય.
હા બસ
હા
અટકાવ.
એક દસ,
હા એવું કોમ હાલતું નથી.
જો ખાલી એક પંદર.
આ પાંચમી,
વાહ ભાઈ વાહ, થોડો લાડુ ખાતા એ રીતે ખાઈ.
અટકાવો. વાહ ભાઈ,
વાહ વાહ વાહ, જૂના ફોર્મમાં આવી ગયા. આજ માને મારું મેણું વાજ્યું.
આ પોચમાં
લે છઠ્ઠી,
એક ત્રીસ, એક ત્રીસ.
સઠ્ઠી ઉઠાવજો.
આ ના ચોથી હે ને,
ના
આ પાંચ
હા પોચમી છે યાર,
પાંચમી, પાંચમી, પાંચમી.
પાંચમી.
પોચમી છે.
તો આગળ જ છે પાંચમો તો.
હા સઠ્ઠી લઈ લો. હો સઠ્ઠી લઈ લો.
એક ચાલીસ. અલે
ના સઠ્ઠી લઈ લો,
લે લે
હેડ જે વીસ
સઠ્ઠી લઈ લો યાર.
હવે કાલ ભર છે.
પૂરી કરો. એક પિસ્તાલીસ. ખાવાની ઈચ્છા જ કો.
લે લે ખાઈ દો, એટલે વાર નહીં લાગે.
એક પચાસ.
પોચ
હજી હજી ઈવન તારે બેઠવા દેજો, કદાચ ખાઈ દો. એક પંચાવન. વાહ વાહ વાહ, બાનું રીલ બનાવું તું બકા તાર. બે મિનિટ પૂરી.
આવી જાઓ વિનાજી હડો.
હા વિનાજી આયા હી હવે.
હા હવે
લો અલે તો હેડ્યા.
આવું આવું
ચમ હું કર્યું?
હા બરાબર, હજુ નંબર આવે છે.
બારો બારો.
ખોટું થઈ
તો મિત્રો, અમારી ચેલેન્જમાં વિનાજી પહેલી વખત આયા છે. હવે જોઈએ વિનાજી કેટલી ખાઈ શકે.
એનું કેવું પરફોર્મન્સ કરે
સ્ટાર્ટ કરું પછી હો વિનાજી. સ્ટાર્ટ.
ચાલો ચાલો,
હા,
હવ
આપણા બધાની મુવાર.
તમે બાની ઘોડે પેલું કાઢી દો કે.
હા
બાની ગોળા
વિનાજી પેલું નાખજો.
મારી ગયો.
હા
હાલો ચાલો
હા એમ
ચાલો,
વિનાજી દોત ના અંબે જેવું.
વાહ ભાઈ વાહ.
હા કેદારજો થોડા રેસમાં આવજો પાછા.
હો બાર ટક્કર આલો, બાર ટક્કર.
વિનાજી ખાઈ જાય, ખાઈ જાય.
એ પચીસ સેકન્ડ.
એટલે
એક એક એ વિના
ટાઈમિંગ એ નહીં, ધીમે ધીમે ખો.
હા ધીમે ધીમે ખો, શાંતિ શાંતિ ખો,
આવડો આવડો ખાધું તાર.
હવે ખો.
ખો તો ખરા
શાંતિ શાંતિ ખો.
પણ તમારે
બે મિનિટમાં
આપણા હવડા હવડા ટાઈમ પૂરો કરો, ટાઈમ પૂરો કરો,
ચાલીસ સેકન્ડ. હવડા હવડા ખાધું તાર, વધો નહીં.
આસ્તા આસ્તા ખો, કોઈ જરૂરી નહીં
ટાઈમ પૂરો કરો.
કરી ગયું બધું.
ફાસ્ટ ખાવ.
ટાઈમ પૂરો કરો.
વિનાજી સાચું બોલજો, આ ચેલેન્જ હારી પેલી ચેલેન્જ હારી?
પચાસ સેકન્ડ.
એ યાર હાડ પડે.
આ કેટલી હાર્ડ.
હા બધા જડબો તોડી નાખ.
એક મિનિટ થવા આવ્યો ભાઈ.
કશો વાંધો નહીં, તમે સાહેબ બે પૂરી કરો.
જાઓ. હા જલ્દી આવજો.
એક મિનિટ.
હા વાંધો નહીં, હવડા હવડા
આ આ જડબો કોઈ કોમ નહીં આવતો.
જલ્દી ગાતા.
ગરબા આપણને કોમ હાલતા ના એ બા મૂકવાનું
ખાવાનું કર.
વાગડી જાય એટલે ચાલુ.
એક વીસ.
શક્તિ ચાચલ લેતા શક્તિ.
અરે ખોદ કરી, આ ટાઈમ ચાલુ નહીં, ખો તમે તાર.
હા
ખાઈ જ જાય ને તમને ચાલુ રાખો.
આ બીજી ખાવાની
ના, નહીં પૂરી.
ના ના, હારી પૂરી કરી દે, હારી ખાલી.
એ તો થાય.
કે હું ખાન ચાલુ રાખો તો ટાઈમ ચાલુ રાખો.
વાહ વિદાજી વાહ.
ટાઈમ ચાલુ છે.
પૂરું.
ના, એક ચાલીસ,
એક ચાલી. હા, આવડા આવડા કરી.
આવડો ખો હજી વીસ સેકન્ડ.
તો ત્રીજી હેડ છે.
તૈયાર છે.
આ પૂરી થાય તો સારું ને વિનાજી?
એક પચાસ, બે મિનિટ પૂરી,
પૂરી દોઢ એ ખાઈ ગયા ને?
બે
બે પૂરી.
કઈ ગઈ
બે બે કરી દે.
બે
ઉભા રહો વિના જેવા.
બે.
ઉભા
હવે કોણ?
હવે
છઠ્ઠો નંબર.
વાહ,
તો મિત્રો છઠ્ઠા નંબરમાં આવ્યો છે સદેવ.
ચાલો રેડી.
સાઈડ કાપશો ભાઈ અમારી.
ના રે,
સ્ટાર્ટ.
રેકોર્ડ બનાવે સાહેબ નહીં
રેકોર્ડ, હા રેકોર્ડ તો બધી ખાવાની તારે.
લાકડા કાઢી દે.
બે
પહેલી ગુલ્ફી તો અમે ડાયરેક્ટ ખાઈ ગયા હતા આખે આખી, પણ પછી બીજીમાં કાઠું પડ્યું હતું.
આટલી ખાવાની તારે.
પછી આ બે ભરાઈ ગયા.
ત્રીજું તો એને આવી ગયા.
ખા ખા, ત્રણ તો ખા.
ખો ખો.
હોય તો પ્યાલીમાં જ
એ માથામાં તો કોઈ નતું થયું. આ બે બે ગાલ પર
હા હા, બે, આ બે.
ઠંડી છે એટલે ને કહું મા મસ્તી જોરદાર છે ભાઈ.
ખાવાની મજા.
ઠંડી ના તો ઓગળી જાય.
ચેલેન્જમાં બાનો
છેલ્લા નંબર વાળા જલસા હતા.
ત્રીસ સેકન્ડ
છેલ્લે વાળાને સારું, જેટલું જોર કરવું એટલું કરી કે.
ઓગણી જીલી આવે ને.
હા, ખાલી રસ પીવાની દે. હા, ઓગળી જી.
વાત સાચી છે.
ના, છેલ્લે વાળા શું કે જેટલું જોર કરવું એને કરી કઈ.
હાલ જીતી જાય. ચાલીસ સેકન્ડ.
અરે બે મત, આ બે મત છે,
કેટલી વધી છે ચેલેન્જમાં રાખીને બીજી પેલા ફ્રીઝરમાં મેલી મેલ દો, વગળવાના જેવી.
ના ના વાંધો નહીં, હાલ પૂરી કરી દેવાની.
ના ના, ખાઈ જાઓ, પૂરી કરી દો,
આ પૂરી કરે તાણા ને
આ બે મત છે,
ખાઈ જા.
બે મત છે, બે મત રે.
એટલે આ એક મિનિટમાં એક મિનિટમાં એક એકે નહીં કાઢી હજી.
એક મિનિટ. શું કરી ભાઈ?
ઠંડી બહુ હોય યાર.
વળગાડ દે મને.
એક મિનિટ ને પંદર
બોલનારો
લગાવો જોર.
સેકન્ડ.
એટલે બે તો ખો.
હા, ઓકે, પોણી બે નામે આ ભાઈ.
આ વિનુજી જેવું જ કરો, બે તો ખો.
હા, ફેર એક આળિયો કાઢી દો, ખાઈ જાઓ.
અરે હળિયો કાઢે કે ગમે એ કાઢે,
ગોટો તું ગોટો મારું.
જો જોર કરી નહીં યાર, કશામ નહીં. નહીં પકોડી કે નહીં, કશામ નહીં.
એક પોત્રી. વાહ ભાઈ વાહ.
ક્રિકેટમાં ચાલતો એમાં હારી ગયો.
આ ડાકોર ભાઈ પકડી.
લીલામાં ભાઈ.
ઠંડી તો તમે લાગી જ બોલો.
હા, ઠંડી લાગતી નહીં
ઠંડી તો લાગે.
પ્યાલી મેચે છે.
લાગતી લાલા બે ઘરે પેલા થઈ ગયા.
એક પચાસ.
બે થઈ
સ્ટોપ.
પૂરું દોઢ.
દોઢ મારા જેટલો.
દોઢ.
તો મિત્રો, હવે મળીએ બધું લોકેશન કમ્પ્લીટ કરી અને ઇનામ વખત.
તો મિત્રો, પહેલા એ જણાવી દઈએ કે બે મિનિટની અંદર કોને કેટલી ગુલ્ફી ખાધી. પહેલા નંબરે હતા લીલોજી, તો લીલાજીએ બે મિનિટની અંદર દોઢ ગુલ્ફી ખાધી. બીજા નંબરે હતા ભરતસિંહ, તો એમને બે મિનિટની અંદર ચાર ગુલ્ફી ખાધી. ત્રીજા નંબરે લાલભા, મતલબ હું પોતે, એટલે મેં ખાધી બે મિનિટની અંદર સાડા ચાર ગુલ્ફી. ચોથા નંબરે હતા બા, તો બાએ બે મિનિટની અંદર પાંચ ગુલ્ફી ખાધી, જે આજના વિજેતા છે. અને પાંચમા નંબરે હતા વિનોજી, તો વિનાજીએ બે મિનિટની અંદર બે ગુલ્ફી ખાધી. અને છઠ્ઠા નંબરે હતા સહદેવ, તો સહદેવે બે મિનિટની અંદર દોઢ ગુલ્ફી ખાધી.
ઇનામ આપો. બાને ત્રણસો રૂપિયા.
તો આજના વિજેતા છે બા.
તો મિત્રો, આજ ભૂલ્યો નતો ને એટલે આપણો ચાન્સ આવી ગયો છે.
એટલે હાથમાં નંબર આવ્યો.
હવે કાલથી આવી ગયો એટલે કાલ કાલથી આપણે નહીં જીતે પાછા.
પત્તા કાપી દે બધાને. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણે પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.
જય માતાજી.